શું તમે ક્યારે વિચાર્યું છે કે તુલસી વિના ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી કેમ ગણાય છે? કેમ તુલસી વિવાહના દિવસે દરેક ઘરમાં દીવા પ્રગટે છે, ફૂલો હંટાય છે અને માહોલમાં અદ્ભુત શાંતિ પ્રસરે છે? આજે આપણે તુલસી વિવાહનો મહિમા, તુલસી દેવીની દિવ્ય કથા અને મા તુલસીજીનો પવિત્ર પાઠ સાંભળવા જઈ રહ્યા છીએ, જે સાંભળવાથી જ મન શુદ્ધ થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને દૈવિક પ્રકાશ પ્રસરે છે. અંત સુધી વિડિયો જરૂર જોવો, કારણ કે આ કથા માત્ર ધાર્મિક નથી, આ એક આત્મિક અનુભૂતિ છે. એક વખત બ્રહ્માંડમાં જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે મહાયુદ્ધ ચાલતું હતું, ત્યારે ભગવાન વિષ્ણુના હૃદયમાંથી એક તેજસ્વી ભક્તિની કિરણ જન્મી અને તે કિરણનું સ્વરૂપ હતું તુલસી દેવી. તુલસી દેવી લક્ષ્મી જેવી સુંદર, સરસ્વતી જેવી જ્ઞાનવતી અને પાર્વતી જેવી શક્તિસભર હતી. તેણીનું એક જ ધ્યેય હતું, ભગવાન વિષ્ણુને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરવો. કહેવાય છે કે તુલસી દેવીનો જન્મ ધરતી પર પણ થયો હતો, જ્યાં તે વૃંદા નામે એક રાજકન્યા હતી. તેણી બાળપણથી જ વિષ્ણુની અખંડ ભક્તિ કરતી અને મનમાં સતત ભગવાનનું નામ જાપ કરતી. વૃંદા પછી એક અસુર રાજા જલંધરની પત્ની બની, જે ખૂબ શક્તિશાળી અને પરાક્રમી હતો. વૃંદા પતિવ્રતા અને સત્યનિષ્ઠ સ્ત્રી હતી. તેના તપ અને ભક્તિથી જલંધરને દેવતાઓ પર વિજય મળ્યો હતો. જ્યારે દેવતાઓ હારતા રહ્યા ત્યારે ભગવાન વિષ્ણુએ બ્રહ્માનો સલાહ લઈને એક દિવ્ય રૂપ ધારણ કર્યું. તેમણે વૃંદા સમક્ષ જલંધરનો સ્વરૂપ ધારણ કરીને તેની ભક્તિની પરીક્ષા લીધી. વૃંદાને જ્યારે સમજાયું કે તેના સમક્ષ ભગવાન વિષ્ણુ પોતે જ છે, ત્યારે તેણી દુઃખથી વિલાપ કરી બોલી કે હે વિષ્ણુ, તમે મારા પતિનું રૂપ ધારણ કરીને મને મોહિત કર્યું છે, તેથી તમે પણ એક દિવસ પત્ની વિયોગનું દુઃખ જરૂર અનુભવશો. વૃંદાએ પોતાનો તપ ત્યાગ કર્યો અને પોતાનું શરીર અગ્નિને અર્પણ કર્યું. જ્યાં વૃંદાનું શરીર ધરતી પર પડ્યું, ત્યાંથી તુલસીના પવિત્ર છોડ ઉગ્યા. ભગવાન વિષ્ણુએ કહ્યું કે આજથી તું મારી હૃદય પ્રિયા બનીને મારી પૂજા વિના અધૂરી ગણાશે. જે કોઈ તુલસી વિના વિષ્ણુની પૂજા કરશે, તેની આરાધના પૂર્ણ ગણાશે નહીં. તુલસી દેવીનું એ રૂપ આજે પણ આપણા ઘરમાં જીવંત છે, જ્યાં દરેક ભક્ત તુલસીના પાથી ભગવાનને અર્પણ કરે છે. દેવઉઠી એકાદશી પછીનો દિવસ એટલે તુલસી વિવાહનો પવિત્ર દિવસ. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં રહે છે અને આ દિવસે જાગે છે.
એ પછી તુલસીજીનો વિવાહ શાલિગ્રામજી સાથે કરવામાં આવે છે. આ વિવાહ માત્ર ધાર્મિક વિધિ નથી, પણ ભક્તિ અને પ્રેમનું પ્રતીક છે. ઘરોમાં તુલસીજીને ફૂલ, માળા, ચોખા અને લાલ સાડીથી શણગારવામાં આવે છે, દીવા પ્રગટાવવામાં આવે છે, પૂજા થાળીમાં શાલિગ્રામજીને બારાતી સ્વરૂપે લાવવામાં આવે છે. તુલસીજીને કાંસાની થાળીમાં બેસાડવામાં આવે છે. હળદર, કુમકુમ, ચોખા, ફૂલ અને મીઠાઈના પ્રસાદ સાથે વિવાહ વિધિ થાય છે. સ્ત્રીઓ સખી સ્વરૂપે ગીત ગાય છે. શહનાઈના સ્વર સાથે તુલસીજી અને વિષ્ણુનો આ દિવ્ય મિલન ઉજવાય છે. હવે તમે અને હું ભક્તિપૂર્વકમાં તુલસીજીનો પાઠ વાંચીએ. મન અને હૃદયને શુદ્ધ રાખીને, માથું ઝુકાવીને તુલસીજીનો સ્મરણ કરીએ. હે મા તુલસી, તમે પાપોને નાશ કરતી, પુણ્ય આપનારી અને ભગવાન વિષ્ણુની પ્રિય સખી છો, તમને મારું નમન છે. હે તુલસી દેવી, તમે જગતની માતા છો અને વિષ્ણુપ્રિયા છો, મારા પાપો દૂર કરો અને મને પુણ્ય આપો. હે તુલસી દેવી, તમે બધા દેવતાઓને પ્રિય છો અને અષ્ટ પાપોને નાશ કરનારી છો, હું હંમેશા મનથી તમને નમન કરું છું. હે તુલસી દેવી, તમે બધા પાપો દૂર કરો છો અને દરેક મંગલ આપો છો, તમને નમન છે. જે ભક્તિપૂર્વક આ પાઠ વાંચે છે, તેના ઘરથી દુઃખ, અશાંતિ અને નકારાત્મકતા દૂર થાય છે. તુલસીના છોડની આસપાસ વિષ્ણુનો આશીર્વાદ હંમેશા રહે છે. ઘરમાં તુલસી રાખવી એ ઘરમાં વિષ્ણુને સ્થિર કરવાના સમાન છે. તુલસીના પાથી વિષ્ણુને અર્પણ કરવાથી તે ભક્તિના રૂપમાં સ્વીકાર થાય છે. એ પાન માત્ર પાન નથી, એ આપણા સમર્પણનું પ્રતીક છે. તુલસી વિવાહના દિવસે જો કોઈ સ્ત્રી કે પુરુષ તુલસીજીને દીવો બતાવે, એક પાન અર્પણ કરે અને ભક્તિપૂર્વક ઓમ તુલસ્ય નમઃ મંત્ર બોલે, તો તેના જીવનમાં અખંડ સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરમાં ક્યારે દુઃખનો પ્રવેશ થતો નથી. કહેવાય છે કે આ દિવસે જો કોઈ તુલસીજીના સમક્ષ દીવો બળાવે તો 7 જન્મના પાપો નાશ પામે છે.